હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો એમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગવા આવ્યા છે ચાર ને ખાયલની જેમ પાછું જો અત્યારે વરસાદનું અંધારું થઈ ગયું છે. રાજકોટ ઉપર છે અત્યારે અંધારું, અને આમાં જુનાગઢ ઉપર તો ઓછું છે અને આમાં પોરબંદર ઉપર ઓછું છે. આગળ પાંચ થાય આગળ વરસાદનું આગમન ચાલુ થઈ જાય એવું છે. અમારે તો પાંચ થાય ને વરસાદ ન હોય હાથીને ઠપકી પડે એવું છે હમણાં તો વરસાદનું. આજે આમાં કુતિયાણા ઉપર છે જો બહુ દોડ બહુ કુતિયાણા ઉપર. વરસાદને ખબર પડી જાય કે પાંચ થાય એટલે મારો ટાઈમ થઈ ગયો જવાનો, એટલે પાંચ થાય એટલે ન હોય હાથી હાજરી પુરાવા આવી જાય. ત્યારે જો પવન ચાલુ થઈ ગયો એટલે કદાચ એના એંધાણ બતાવે છે કે હું આવું છું. ખેડૂતને હેરાન કરવાના બધા એંધાણ બતાવે. હું આવું છું, અમે બધા તૈયારીમાં રહેજો. હા, ભૂરી જવાની ભૂરી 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 ભૂરી. તો જો તમને બધાને એક વસ્તુ બતાવું. મારી ભૂરી જયારે આવી ને એટલે એના આમ ઘેટા જેવા વાળ હતા. જો મારતી ને જો ના ઓલી વાહન થોડે બોલો. તો જો અત્યારે જો હાવ બધા વાળ હાથે હાથે વ્યા ગયા છે ને કે આટલામાં જ છે ખાલી. હવે મસ્તી નહીં, હવે જો લીસી લીસી થઈ ગઈ ભૂરી. હા, ભૂરીને ખંજવાળી ને તો એને આમાં મજા આવે, નકર આમ પાયાથી હાલીને તો સીધું માથું જ લવાઈ જો ને એની જેમ આમ ખંજાળીને તો એને મજા આવે. માં વયા ગયા ને પછી ભાઈ એક મસ્ત કામ કરી નાખ્યું. આ છે ને ઓલું અથાણ કરી નાખ્યું ને હુડન નાખીને તો અમારે બેહાય અને હવે ના ઢોર ને આપણે બાંધી આપી. જો મસ્તીનું કરી દીધું. જો અહીંયા હોત ને એટલી મસ્તીની જગ્યા થઈ આપણે ગુંદા હેઠે બેહવું, પણ હવે તો ગુંદા ઉપર ઓછું બેહાય હેઠે, કેમ કે એમાં એવું છે હવે ગુંદા પાક ઉપર આવે ને તો પાકી જાય ને બધા માથે કપનારા ખરે. એટલે જો અહીંયા આ એટલું આ તો હતું જ એટલામાં, આટલું તો હતું જ. પછી જો આ સરસ આમ નાખ્યું આટલી જો આંબાની ચા મસ્ત બેસવાની મજા આવે. અથાણું કરી નાખો ને. અહીંયા જો અત્યારે વાછરી બાંધી છે, બાકી આની જગ્યા છે ને વા છે અને આઈની જગ્યા આ બાજુ હતી, બેની જગ્યા હતી એમાં. હવે અથાણ છે ને તો મજા આવે બેસવાની. તો આ મસ્તીનું થઈ ગયું.
ચોમાસામાં આપણે ઝીણા ઝીણા છાંટા આવતા હોય ને આપણે ખાટલો નાખીને બેઠા હોય ને તો એને છે ને મજા આવે બેસવાની. તો અત્યારે મોર બોલે મસ્તીના વરસાદ ના આવવાના લીધે. પછી છે ને ભાઈને કેવું ને તો એક આવડે હેઠે ને આ એવડી કાપી નાખે એટલે સાંભળને આમ બેહવાની મજા આવે ની. જો આ દાળ આ કાઈ અમે આ ઓલી હશે ને હેઠે ને હશે ને કેવી ભાઈ કાપી નાખે એટલે આ બેહવાની મજા આવે. તો પવન કેવો રૂપાળો આવે છે મસ્તીનો, અને ઉપર કેરી ઉપર એમ જો બાકી જો એ પાકેલી નથી હતી, નકર મારે ખાવી હતી પણ હજી નથી પાકી, કાચી કાચી છે જો. તો જો અહીંયા છે ને જે અમારે થોડુંક એવું સાફ કરવું પડશે, અમારે કેળ બિસાકડી બળી ગઈ. એમાં એવું છે કે અહીંયા આપણે જે ક્રિયાનો બધો જમણવાર અહીંયા હતો ને અહીંયા બધું વાસણ ને ઉટકવાનું બધું અહીંયા રાખ્યું હતું. જો આખું સાફ કરવું જોઈએ એક દી અહીંથી વાહ સુધી. પેલા જો અહીંયા હેઠે તાળા પાથરી દીધા હતા ને એની ઉપર નાખી દીધું કુંગણ, એટલે પછી અહીં બગડે નહીં ને, એટલે જો અહીંયા કરી નાખ્યું હતું મસ્તીનું. પણ અત્યારે બધું છે ને સાફ કરવું જોઈએ એક દી હવે નિરાતે. જો એક વસ્તુ મળી ગઈ પાકેલી કેરી, જો રે વા ઝીંકડી કેરી, પણ હજી એમાં મને એમ છે હા પાકી તો નથી, પણ જોઈએ પાકેલી હોય તો લઈએ, નકર નથી લેવી. જો વાંસ જો અહીંયા મસ્તીની પાકેલી હોય તો હા પોચી પોચી છે એટલે પાકેલી જ હશે, પોચી પોચી છે એટલે પાકેલી જ હશે. તો પહેલું મુહૂર્ત આપણે જ કરવાનું છે કેરીનું. પેલા છે ને આને ધોઈ નાખું, પછી છાલ ઉખેડીને પછી ચૂંટવાની છે. કા મારે કા મારે હવે જો હું કેરી વતન ધોઈ આવી અને અમારી કેરી કેવી છે ખબર? આમાં સીધી આપણે છાલ ઉખેડીને સીધી એને સૂંઘવાની, ને અમુક આપણે ઓલી કેરી આવે ને એને પેલા આપણે ધોળવી પડે ને પછી સૂંઘવાની હોય. અને અમારી કેરી એવી છે ને કે ઘોળવાની નહીં, એમનામાં સીધી છાલ ઉખેડીને ખાવાની. હા, કેમ કે આપણે એને ઘોળીને ખાવામાં રહી જાય. હાલ આપણે છાલ ઉખેડીને પેલા આપણે ટ્રાય કરી એવી છે ઈ. છાલે ઉખડી જજો ફટાફટ.
આ અમારી છે ને સંતરા કેરી છે, સંતરા ન હોય એની વારે છે આ. આમ મને એમ છે આમાં આપણે સંતરાનું ને આ કેરીની બેની કલમ કરી નાખી હે, એના જેવી થઈ હતી. હા, સંતરા આવા જ હોય. હા, મોઢામાં પાણી આવે છે. એવી જો છાલે ફટોફટ ઉખડી જાય. બધા કોમેન્ટ કરજો કોને કોને કેરી ભાવે. બધા કેતા હોય ને કે અમારી હાટુ કેરી રાખજો. હાલો કેરી ખાવા. તમે ચાલો કે હાથમાંથી પડી ન જાય થારું. હવે જો આ છાલમાં જો ખાઈ ન રે એમ, જો એમને સીધી ઉખડી જાય. અને આપણે ઘોળીને થોય એમાં ગાંઠકનું બધું અંદર ચોટી જાય, આમાં ન ચોટે, જે એમને ઉખડી જાય છાલ. મસ્ત કેરી છે. હાલો બધા કેરી ખાવા. આમ તો સેજ સેજ ખાટી છે હજી, ઓલી હતી એટલે લીલી હતી એટલે મજા મીઠી એવી છે. મારા ભાગમાં છે ને મીઠી છે, મજા આવી ગઈ ખાવાની. એક પૈઠલી મોકલાવ મારા વાલા, આખી ન મોકલાવે, ખાવી હોય એટલે અંદરની જે ગોટલી હોય ને એ જ મોકલવાની. તો ફાઇનલી મેં કેરી હોત ખાઈ લીધી ના મજા કાળું ઘુમર જેવું. અને આમ જુનાગઢ ઉપર હાજે આમ હાજે ને આમ અંધારું છે ને, અંધારું તો આ કોઠિયાના ઉપર રહી છે અત્યારે બહુ જ વરસાદ. જો એનો ટાઈમ નો ટાઈમ જ છે, પાંચ થાય એટલે આવી જાય. જો આવી ગયો ને પાંચ વાગે. હવે એકાદી મળી જાય તો સારું, હવે ન મળે. તો ફાઇનલી આમ જો પવન એવો આવે છે, આમ થોડો આપણે વાવાઝોડા જેવું થઈ ગયું છે. આમ તો અમારી નાળિયેરી હથોડી તો આડી થઈ ગયું, એટલો પવન નહીં એવો હોય રોજ ને રોજ.
આમથી વરસાદ આવેલો આવે જો. આમ કુતિયાણા ઉપર છે, પાછા આમ હાયલો જાય છે, પોરબંદર ઉપર હાયલો જાય છે. હવે રાજકોટ ઉપર ઓછો છે, આ આ બાજુ છે, આ કુતિયાણા ઉપર. હાલો તો ફાઇનલી હવે વરસાદ આવે એવું છે, તો આપણે ફટાફટ હું એટલે બધું હાથ મારા કપડા સુકાય છે પણ અંદર મેકી દઉં. અને જો અચાનક ઠપકો ને વરસાદ તો બધું મારું પલાળી દે, તો ફટાફટ બધું હલો. તો તમને બધા મારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.